ખેડબ્રહ્મા નગરપાલિકાની બાજુમાં અને કલ્પેશભાઈની ચક્કીના આગળ થઈ અને ગટરની લાઈનમાં ઉભરાતા ગટરના ગંદા પાણીથી રહેવાસીઓ પરેશાન. રહેવાસીઓ દ્વારા વારંવાર રજૂઆત કરતા પણ પરિણામ શૂન્ય. નગરપાલિકાના અધિકારીઓના આંખ આડા કાન. ખેડબ્રહ્મા શહેરના નગરપાલિકાથી બિલકુલ નજીક અને કલ્પેશભાઈ ચક્કીની બાજુમાં અને બ્રહ્માજી ચોક ખાતે આવેલ અને આ વિસ્તારમાં રહેવાસીઓના મકાન આવેલા છે, જે અનાજ દળવાની ઘંટી આગળ ગટર લાઇનના બ્લોક મૂકી ગંદા પાણીનો નિકાલ કરવામાં આવેલ છે. પરંતુ આ બ્લોક તેથી બ્રહ્માજી ચોક તરફ ગંદા પાણી નિકાલવામાં એક પાઇપ મૂકવામાં આવેલ છે, જેમાં વારંવાર કચરો ભેગો થઈ જવાના કારણે બ્લોકમાં ગંદુ પાણી ભરાઈ રહે છે, જેના કારણે જાહેર રસ્તા ઉપર વાસ મારતું ગંદુ પાણી વહે છે. જાહેરમાં વહેતા આ ગંદા પાણી માટે અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. રજૂઆત બાદ નગરપાલિકા દ્વારા સ્થળ મુલાકાત તથા નિરીક્ષણ કરવા છતાં આ ગંદા પાણીનો કોઈ જ નિકાલ કરવામાં આવેલ નથી. વહેતું ગંદુ પાણી દુર્ગંધ મારવાથી સ્થાનિક રહીશો તથા અવરજવર કરતા લોકોને મોઢું બાંધી અને જવાનો વારો આવી રહ્યો છે, જેના લીધે રહીશોને આરોગ્યને નુકસાન થઈ રહ્યું છે. તો શું નગરપાલિકા ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે? તો શું નગરપાલિકા આજુબાજુ રહેવાસીઓ બીમારીઓ મોં સંપડાય તેવી રાહ જોઈને બેઠું છે કે શું? નગરપાલિકા સત્વરે કામ ચાલુ કરશે કે નહીં તે લોકમુખે ચર્ચાનો વિષય. નવા નવા રોડ બને છે અને એ આ એક કામ નથી થતું. Chandrashekhar Bhavsar, the News of Gujarat, Khed.